સુરત ઉધના વિસ્તારમાં આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં આજે કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવનો ભવ્ય કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો કેન્દ્ર મંત્રી શ્રી આર પાટીલની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં બાળાઓ વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા સુરતમાં કન્યા કેરવણી અને શાળા પ્રવેશોત્સવનું ભવ્ય આયોજન કરાયું છે કાર્યક્રમની શરૂઆત મુખ્ય અતિથિ સીઆર આર પાટીલ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી આ અવસરે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધિકારીઓ સ્થાનિક ધારાસભ્યો કોર્પોરેટરો તથા શિક્ષણ ક્ષેત્રના પ્રતિનિધિઓ ઉત્સાહમાં ભાગ લીધો હતો કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે આર પાટીલે શિક્ષણનું મહત્વ સમજાવતા કહ્યું કે કન્યાઓનું શિક્ષણ એ સમાજની પ્રગતિનો આધાર જ સંસ્કારવાન પેઢીનું નિર્માણ કરી શકે છે તેમણે માતા પિતાઓને બાળકોને શાળાએ નિયમિત મોકલવા અને શિક્ષણમાં સહયોગ આપવા અપીલ કરી છે આ કાર્યક્રમમાં નવા પ્રવેશકર્તા વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકો યુનિફોર્મ અને શૈક્ષણિક સાધનો વિતરણ કરવામાં આવ્યા સાથે જ શાળાના શિક્ષકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પ્રસ્તુત કરવામાં આવ્યા જેમાં વિદ્યાર્થીઓએ ગીત નૃત્ય અને નાટિકાઓ દ્વારા શિક્ષણના મહત્વને રંગબેરંગી રીતે દર્શાવ્યું